તો મગજમાં થોડીક અસર થઈ છે, આ નસું ખેસાણી ને ઓપરેશનમાં, તો અખરોટ નાખજે, ન હોય તો લઈ આવજે. અખરોટથી મગજ જલ્દી હારો થાય.
ઈ છે ને બા, એમાં નહીં નાખું, તમને અલગથી ખાવા દઈશ હો.
સારું, રોજ રોંઢે હું થોડાક મૂઠો ભરીને અખરોટ ખાતી.
પડી જાવ, હાલો આરામ કરો. અને બા, હું શું કહું છું?
બોલ ને બેટા.
આપણે ઓલી ગાનું દૂધ વેચી નાખી છે ને ત્રણ લીટર, તે હવે નો વેચતા.
હા. અરે બેટા, બે મહિના દૂધ નહીં વેચીએ તો એમાં હું થઈ જવાનું છે? ભલે ને તારી માં પીતા દૂધ, હે ભલે તું તારો મોજ.
અને બાપુજી, હું શું કહું છું?
હા.
આ આજે ગામમાં જાવ ને તો બે કિલો અખરોટ લઈ આવજો ને.
લઈ આવવા જ પડે ને મારે.
અને જાવ ને પેલા મને એકવાર પૂછજો, તો રહોડામાં કાજુ બદામ ઓછા હશે ને તો હારે જ મંગાવી લો હો.
હે, તે અખરોટ ખાધું છે કોઈ દી?
આમાં બાઈ સામે જુઓ જોઈ, આમાં ક્યાં અખરોટની જરૂર છે? સિત્તેર કિલો તો છે વજન, હવે અખરોટ.